મહેસાણા ખાતે આવેલા અર્બન સ્કૂલમાં કેશવ માધવ સ્મૃતિ ટ્રસ્ટ અને પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ દ્વારા હરિત કલા સંગમ 2025 ચિત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાંથી 6.50 હજારથી વધુ મિત્રો ભેગા થયા હતા. જેમાંથી પસંદગી પામેલા 602 ચિત્રોની આજરોજ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર કાર્યક્રમનો મુખ્ય હેતુ પર્યાવરણમાં ફેલાતા પ્રદૂષણને અટકાવવા અને જાગૃતિ ફેલાવવા માટે યોજાયો હતો. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં ધોરણ 6થી લઈને ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ત્યારે ધોરણ 6થી 8માં 5 વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું છે અને 9થી 12માં 5 શ્રેષ્ઠ ચિત્રનું સિલેક્શન થયું છે.
હરિત કલા સંગમ 2025 ચિત્ર પ્રદર્શની એમ કરીને આજનો પ્રોગ્રામનું આયોજન કરેલું છે. આ આયોજન પહેલાં પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ મહેસાણા જિલ્લા દ્વારા આખો કાર્યક્રમનું આયોજન થયું છે. તારીખ 3 ફેબ્રુઆરીથી 8 ફેબ્રુઆરી દરમિયાન જિલ્લાની જુદી જુદી સ્કૂલોમાં, લગભગ 75 સ્કૂલોમાં હરિત કલા સપ્તાહ કરીને એક કાર્યક્રમ યોજાયેલો હતો, જે સપ્તાહ અંતર્ગત જિલ્લાની જુદી જુદી શાળાઓમાં 30 મિનિટ પર્યાવરણનો વિષય મૂકવામાં આવ્યો હતો અને પછી 45થી 1 કલાક સુધીના ડ્યુરેશનમાં જો બાળકો દ્વારા ચિત્રોની સ્પર્ધા કરવામાં આવી હતી, જે અંતર્ગત પ્રબોધન માટે 10,000થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ચિત્ર સ્પર્ધામાં 6,500થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. એ 6,500 જે ચિત્રો ભેગા થયા હતા એમાંથી સોર્ટિંગ કરીને સારા ચિત્રો એમ કરીને કુલ 602 ચિત્રોની આજે અહીંયા અર્બન સ્કૂલ ખાતે પ્રદર્શની નું આયોજન કરવામાં આવ્યું છે, જેનો હેતુ પર્યાવરણની જાગૃતિ માટેનો છે. પર્યાવરણ સંરક્ષણ કેવી રીતે કરવું અને બાળકો દ્વારા એની અંદર કેટલી ગંભીરતાથી એ લોકોએ આ વિષયને લીધો છે એની એક આબેહૂબ અહીંયા દર્શન એક થઈ રહ્યું છે.
કયા ધોરણથી સ્ટાર્ટ છે ચિત્ર?
ધોરણ 6થી 12મા ધોરણ સુધીના બધા વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે.
કોઈ શ્રેષ્ઠ ચિત્રનું પ્રદર્શનીમાં જે પહેલો, બીજો, ત્રીજો કે એવું કંઈ નંબર આપવાનો?
હા, કુલ 6થી 8માં એમ 5 વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું છે અને 9થી 12માં એમ 5, એમ કુલ કરીને કુલ 10 ચિત્રો, સારા ચિત્રોનું પસંદગી કરવામાં આવી છે.